લગનનું જમણવાર દાડામાં કામ આવે અને ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા, આવી કહેવતો કહીને કિસાન કોંગ્રેસ ચેરમેને સરકારને ઘેરી છે અને આકરા પ્રહારો કર્યા છે. આખરે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ સરકાર પર આવા પ્રહારો કેમ કરવા પડ્યા? શું છે સમગ્ર મામલો? વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કેન્દ્ર સરકારે એક ડુંગળીની નિકાસ પર લાગેલો પ્રતિબંધ હટાવી દેવાનો નિર્ણય લીધો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની આગેવાની હેઠળની મંત્રીઓની સમિતિએ ડુંગળીની નિકાસને મંજૂરી આપી. સરકારનું કહેવું છે કે દેશમાં ડુંગળીની વધતી કિંમતોને અંકુશમાં લેવા માટે સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો અને તેની સમય મર્યાદા 31 માર્ચ 2024 નક્કી કરાઈ હતી, પરંતુ સમય મર્યાદા પૂરી થાય તે પહેલા જ આ પ્રતિબંધ દૂર કરવામાં આવ્યો છે. ત્યારે ડુંગળી નિકાસબંધી હટાવવા મુદ્દે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે ને સરકારના આ નિર્ણય પર સવાલો ઊભા કર્યા છે. તેમણે આ નિર્ણયને ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો નિર્ણય ગણાવ્યો છે. વધુમાં તેમણે શું કહ્યું છે તે સાંભળો.
આજે કેન્દ્ર સરકારે ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો 8 ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ 15-20 દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જે ડુંગળી 15 દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ 2 મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે. આ નિર્ણય જે આવ્યો છે એ માત્ર 20% ખેડૂતોને ફાયદો થશે. 80% ખેડૂતોએ પોતાની ડુંગળી વેચી નાખી છે, એટલે આ નિર્ણય છે એ વેપારીઓ માટેનો નિર્ણય છે. મેં ત્યારે પણ દાવો કર્યો હતો કે સરકાર છે એ ખેડૂતો પાસેથી જ્યારે ડુંગળી નીકળી જશે, વેપારીઓ પાસે ડુંગળી આવી જશે, પછી જ આ નિકાસબંધી હટાવવામાં આવશે. ખેડૂતોને નુકસાન જાય, વેપારીઓને ફાયદો થાય, એના માટે આ સરકારો નિર્ણય કરતી આવે છે અને એમાંનો આ એક વધારાનો નિર્ણય છે એ સાબિત થયું છે.
ત્યારે પાલ આંબલિયાએ ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાના સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે નહીં પરંતુ વેપારીઓના હિતમાં લીધા હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે તેમના આ આક્ષેપ અને સરકારના નિર્ણય પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.